પેથા બાલો ભગવાન દેરા આવો, કાળી રાતનો કાગળ અડધી રાતનો ટવકો પરુડીએ પરસ કરનારી આવજે.
વાહ કિરણજી, વાહ શું. આજ ભગવારે લહેરાયા, કેસરિયા લહેરાયા, ભગવારે લહેરાયા, કેસરિયા લહેરાયા, કે હરભાઈ જોવા અમે મોડવી આયા. હા, કેસરિયા લહેરાયા, ભગવારે લહેરાયા, કેસરિયા લહેરાયા, ભગવારે લહેરાયા, કે હરભાઈ જોવા અમે મોડવી આયા. મોતી રે વધાયા, ફૂલડે રે, મોતી રે વધાયા, ફૂલડે રે વધાયા, કે હરભાઈ જોવા અમે મોડવી આયા. બોલ. હા માલજી, હા મારી પૂનમ, વાહ મારી શેરગઢની ત્યાર. હા.
પેલા મારી પંચુ ગંઢિયા પાસે ઝૂંપડિયું, મારી પંચુ દેશી ઘર હતા, પણ વિશ્વાસ બહુ હતો. એટલે ઝૂંપડીયાના દેશી ઘરને બાયણે હોય ને વળી નાયે હોય. ભાઈ, જૂના ઘરના બાયણે હોય ને વળી નાયે હોય, વિશ્વાસ બહુ હતો. હવે કળિયુગ જમાનો આવ્યો, વિશ્વાસ ઓછો થઈ ગયો, એટલે મારી પંચુ દરવાજાનો જન્મ થયો.
મારી પંચુ વિશ્વાસઘાત થયો એટલે તાળાનો જન્મ થયો. અને મારી પંચુ હું ભગતની માતા કહી રહી હું, હવે વિશ્વાસ સાવ મરી ગયો એટલે સીસીટીવી કેમેરા લાગી ગયા.
જય જય જય.
પણ જોમાં ભુવા બલાની માતા ધોડતી છું અને મોડવી મારી પંચુ ત્રણ ડુહાનો પ્રજા ભેળી થઈ છે. તમારો એકદમ તમારો હંપ છે. અને બાર મારી પંચુ એક કે એવાડી જો ભેળી પીધી છે અને બારલા ઘેર કોઈ દાડો કળજક વેટાવતી ભગતની માતાને વગાડ. જોમાં ભુવા અડધા જ ભુવા બજારમાં જો સિંહના વાઘના નર વેચાતા મળે. મારી પંચુ કોઈ દાડો વાઘના સિંહના કાળજા ના મળે.
એ હાચું.
પણ વેળા લઈને ધણી છું. સિંહના રોમ ખમા કહેતા હશે તો સિંહના વાઘના કાળજા ના મળતા હોય, મારી મળદની માતાના ઘેર ટોણા હોય અને દુનિયાનો દોમી હોય, દુનિયાનો સુબો હોય અને એમ કહી દે મારા દેવના ઘરની બારના ઘરની અળવ કરવી હ, આવું કઈ નક્કી કરે અને બાર મારા વિશ્વાસ ભરુએ બેઠો હોય અને મારી પંચુ મોમઈ ઉઘાડી તલવેર હોય, સિકોતર ઉઘાડી તલવેર હોય, ગોગો બે લાળી બંદૂક હોય, પળને વેળા લઈને બોલતી હોય, દુનિયાનો દુશ્મન હોય અને દરિયે ડૂબકી ના ખવડાવું ભગતની માતાને.